નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. આજે સમાચાર છે દસાડા તાલુકાના વડગામમાં થયેલી મહિલાની હત્યા અને લૂંટના બનાવનો વિશે. આ બાબતે જાણવા મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર એલસીબીએ આ બનાવના આરોપીને અંતે ઝડપી પાડ્યો છે અને કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આ બનાવ વિશે આપણને માહિતી આપશે ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિત.
4 માસ પહેલાં ધાંગધ્રા ડિવિઝનના દસાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વડગામ ખાતે એક 71 વર્ષની વૃદ્ધાનું મર્ડર થયેલ અને સાથે સાથે જે વૃદ્ધા હતી તેણે પહેરેલા સોનાના દાગીના પણ ચોરી થયેલ. આ અનુસંધાને બનાવની ગંભીરતા સમજીને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજીપી સાહેબ શ્રીએ એક સીટની રચના કરેલ, જેમાં એલસીબી અને એસઓજીનો સમાવેશ કરવામાં આવેલ. 4 મહિના જેટલી સખત મહેનત બાદ એલસીબી પીઆઈ શ્રી જાડેજા સાહેબને બાતમી મળેલ કે આ ખૂન કરનાર બીજો કોઈ નહીં પણ ફરિયાદી જે છે એના મોટા દીકરા ભગીરથ, એના શાળા જે બોરસદની પાસે એક ગામની અંદર કિંગ રોડ ગામે રહે છે તેણે કરેલું છે. જેથી તેને શકના આધારે ડિટેન કરી અને પૂછપરછ કરતા પોતે ગુનાની કબૂલાત કરે અને તેની પાસેથી લૂંટની અંદર ગયેલ સોનાની બંગડી નંગ 2, સોનાના કાનમાં પહેરવાના વાળી તથા અન્ય ચીજ વસ્તુ કબજે કરવામાં આવેલ અને આ ખૂનનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.